સુરતના સચિનના પાલમાં છ માળનું મકાન ધરાશાયી થવાની ઘટના બાદ તંત્ર આજ જર્જરિત મકાનો સામે મોરચો માંડવામાં આવ્યો છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી રિંગ રોડ સ્થિત માન દરવાજા ખાતે આવેલા ટેનામેન્ટને ખાલી કરાવવા માટે તંત્ર અગાઉ ઘણા પ્રયાસો કરવામાં આવ્યા હતા, તેમ છતાં મકાનો ખાલી કરવામાં આવતા ન હતા. જેથી આજે પોલીસના પાંચસો જવાનો સહિત કાફલા સાથે મેગા ડ્રાઈવ કરીને મકાન ખાલી કરાવવામાં આવી રહ્યા છે. પાલિકા તંત્રએ હવે જર્જરિત મિલકત માટે કોઈ સમય નહીં આવવાનો નિર્ણય કરી લીધો છે. લાંબા સમયથી રિંગ રોડ માન દરવાજા જર્જરિત ટેનામેન્ટનો મુદ્દો પેન્ડિંગ છે. રાજકીય આગેવાનોની દખલગીરી અને ગરીબ અસરગ્રસ્તોની મજબૂરી જોઈને પાલિકા તંત્ર હજુ સુધી કોઈ કડક કામગીરી કરતું ન હતું, પરંતુ પાલી દુર્ઘટનામાં સાત લોકોએ જીવ ગુમાવ્યા છે તે ગંભીર ઘટના બાદ પાલિકા તંત્ર હવે કોઈ જોખમ લેવા માંગતું નથી, જેથી કાર્યવાહી હાથ ધરાઈ છે. માન દરવાજા ટેનામેન્ટના રહીશોએ ઘર ખાલી કરાવવા માટે ત્રણસો પચાસ જેટલા પોલીસ કર્મચારીની મદદ લેવામાં આવી છે, જેમાં ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ અને હોમગાર્ડ જવાનોનો સ્ટાફ માન દરવાજા ટેનામેન્ટ ખાતે ખડકી દેવાયો હતો. સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનના ઝોનલ ચીફ સહિતના અધિકારીઓ, સો કરતાં વધારે બેલદારો આવાસ ખાલી કરવાની કામગીરીમાં જોડાયા હતા. કુલ મળીને પાંચસો કરતાં વધુ કર્મચારીઓ આજે માન દરવાજા ટેનામેન્ટ ખાલી કરવાની પ્રક્રિયામાં સક્રિય થયા હતા.
આજે માન દરવાજા ટેનામેન્ટ ખાતે અમે આવ્યા છીએ. સુરત મહાનગરપાલિકા લિંબાયત ઝોન કચેરીનો સ્ટાફ અહીં આવ્યો છે.
કેટલા જૂનું છે અને કેટલા ફેમિલી રહેતા હતા, આ લોકોને વિકલ્પ શું આપવામાં આવ્યો?
આજરોજ આપણે ડિમોલિશન માટે નથી, પરંતુ આ નવસો ને બાણું ફેમિલી બી અને સી ટાઈપના ટેનામેન્ટમાં વસવાટ કરે છે. આ ટેનામેન્ટ બે હજાર સત્તરથી આપણે રિપોર્ટ કરાવ્યા હતા, ત્યારથી જર્જરિત ડિક્લેર કરવામાં આવેલા છે. એ લોકોના જીવનું જોખમ છે. સલામતી માટે આપણે એ લોકોને ખાલી કરાવવા માટે અવારનવાર સમજ આપવામાં આવી, નોટિસ આપવામાં આવી. છેલ્લે સુરત મહાનગરપાલિકાએ કપરા સ્ટેપ લીધા અને પાણીના કનેક્શન આઠ તારીખે કાપી નાખવામાં આવ્યા. ત્યારબાદ બે દિવસ સતત જ પ્રચાર પ્રસાર કરીને સમજાવીને આજ રોજ પોલીસ કાફલા સાથે આપણે આ જે વસવાટ કરતા હતા તે લોકોને ખાલી કરવા માટે સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોન કચેરીની ટીમ અત્રે ઉપસ્થિત થઈ છે. આ જે આવાસો છે, ટેનામેન્ટવાસીઓ તે હાયર પરચેસથી ખરીદેલા છે. ટેનામેન્ટ રીડેવલપમેન્ટની સ્કીમ હોય છે. ટેનામેન્ટ રીડેવલપમેન્ટની સ્કીમ હેઠળ જે બેનિફિટ આપવાના થતા હોય તે બેનિફિટ એ લોકોને ચોક્કસ મળવાના જ છે અને ટૂંક સમયમાં રીડેવલપમેન્ટની કામગીરી અમારા એફોર્ડેબલ હાઉસિંગ સેલ દ્વારા હાથ ધરવામાં આવી રહેલી છે અને ખૂબ જ સારી રીતે પ્રગતિ હેઠળ છે.